ભાવનગરની શેત્રુંજી ડેમ 90% ભરાતા હાઈ એલર્ટ. ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ 90% ભરાતા હાઈ એલર્ટ કરાવવામાં આવ્યું હતું. ઉપરવાસમાં સતત પડી રહેલા વરસાદથી પુષ્કળ પાણીની આવક શરૂ થઈ ગઈ હતી. ડેમની સપાટી 32.7 ઇંચે પહોંચી હતી. 34 ફૂટે ડેમ ઓવરફ્લો થઈ ગઈ હતી. ડેમ ઓવરફ્લો થઈ તે પહેલાં જ 17 ગામોને હાઈ એલર્ટ આપવામાં આવ્યું હતું. ડેમ ઓવરફ્લો થઈ પહેલાં જ 17 ગામોને હાઈ એલર્ટ આપવામાં આવ્યું હતું. શેત્રુંજી ડેમ BHAVNAGAR જિલ્લામાં પિયત તેમજ પીવાના પાણી માટે સૌથી મોટો સ્ત્રોત છે. ઉપરવાસમાં અવિરત વરસાદ વરસે તો 2 દિવસમાં ડેમ ઓવરફ્લો થવાની સંભાવના હતી.
પાઇપ અંદર નાખે છે.
આપનું નામ?
Siddharajsinh Gohil, section officer, Shetrunji dam.
Siddharajsinh, શું?
હાલમાં ડેમ અંદાજિત 90% જેટલો ભરાઈ ગયો છે અને સતત 8117 જેટલી પાણીની આવક ચાલુ છે. સાથે સાથે આ ડેમમાંથી તળાજા અને પાલીતાણા તાલુકાના 118 ગામને સિંચાઈનું પાણી મળે છે. સાથે સાથે BHAVNAGAR શહેર, પાલીતાણા અને ગારિયાધારમાં પીવાનું પાણી આ ડેમમાંથી પૂરતા પ્રમાણમાં હવે મળી રહેશે. ખેડૂતો માટે અત્યારમાં હાલમાં જેટલું પાણી છે એના લીધે આવતા વર્ષમાં એક આખા વર્ષમાં એ લોકોને સિંચાઈનું પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે.
મયુરસિંહ હઠીસિંહ સરવૈયા, ખેડૂત આગેવાન કાર્યકર. આ ડેમ જ્યારે જ્યારે ભરાય ત્યારે BHAVNAGAR જિલ્લો આખો ખુશીમય હોય છે. એનું કારણ એ જ છે કે BHAVNAGAR જિલ્લાની આ જીવાદોરી સમાન આ યોજના છે. ઇરિગેશનમાં ખેડૂતો હોય કે મહાનગરપાલિકા, પાલીતાણા, ગારિયાધાર, તળાજા પીવાનું પાણીની સમસ્યા હોય, આ શેત્રુંજી ડેમ થકી બધી સમસ્યાનો હલ થાય છે. જ્યારે જ્યારે ડેમ ભરાય ત્યારે ઉનાળુ સિઝન પણ ખેડૂતો લઈ શકે, એટલે ખેડૂતો પણ રાજી અને આમ નાગરિક પણ રાજી. તો મારે ઇરિગેશનના તમામ અધિકારીશ્રીઓને ખાસ એટલું જ કહેવાનું કે આ વખતે જ્યારે ડેમ ભરાણો છે ત્યારે ખેડૂતોને ઉનાળા સુધી પિયતનું પાણી મળે અને ચારેય સિટીને વ્યવસ્થિત રીતે વિતરણ થાય અને ખુશી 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 ખેડૂતો પોતાનો ઉનાળુ પાક લઈ શકે. તો આ રીતે આ ડેમ ભરાતા સૌ આજે ખૂબ ખુશી છે. એ સાથે સાથે ખેડૂતો પણ ખૂબ આનંદમાં છે.